ગુજરાત યુનિવર્સિટીમાં NSUIનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. કુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તાની કેબિન બહાર બોલાવી રામધૂન. કુલપતિ કેબિનમાં ન હોવાથી NSUIના કાર્યકરો ધરણા ઉપર બેઠા. પૂર્વ સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા સામે FIR નોંધવા માંગ. શૂટિંગ એકેડમી સિન્ડિકેટ સભ્ય આશીષ અમીનને આપી દેવાય હોવાનો આરોપ. સિન્ડિકેટ સભ્ય પદેથી આશીષ અમીનનું રાજીનામું લઈ લેવા માંગ. પોલીસે NSUIના કાર્યકરોની કરી અટકાયત.
ગુજરાત યુનિવર્સિટી ખાતે NSUIના કાર્યકર્તાઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આ વિરોધ પ્રદર્શનની વાત કરવામાં આવે તો ભાજપના સિન્ડિકેટ સભ્યો શ્વેતલ સુતરિયા અને આશીષ અમીન દ્વારા જે ગેરરીતિ આચરવામાં આવી હતી, જેને લઈને NSUI કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આપ આ સીધા વીસી બંગલાના ગેટ સામેથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. આ NSUIના કાર્યકર્તાઓ સાથે
અને યુનિવર્સિટીને જમીન પચાવી પાડનાર આશીષ અમીન સિન્ડિકેટ, બંને સિન્ડિકેટ મેમ્બરોને વીસી પોતાના ઘરમાં બેસી અને 25% કમિશન લેતો હોય એવી રીતે છાવરતા હોય તેવું દેખાયું. આજે ઘરે આવ્યા છે, કાલે જો વીસી નહીં આવે તો આ ઘરની બહાર ઉપવાસ આંદોલન પર પણ અમે બેસીશું. વીસીના બંગલા આવો રોજ વિરુદ્ધ છે. વીસી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનું કામ કરવાના બદલે ઘરે આવીને આરામ કરી રહ્યા છે. આવી રીતે વીસી આરામ કરશે એનું હંમેશા આંદોલન ચાલુ રાખશે. બંને સિન્ડિકેટ મેમ્બરો એકના ઉપર FIR થવી જોઈએ અને બીજાને જે યુનિવર્સિટીની જગ્યાઓ આપી દીધી છે આશીષ અમીનને, એના પર સસ્પેન્ડ કરી અને એની જમીન પાછી લેવી જોઈએ.
જી, આ હતા NSUIના જે કાર્યકર્તાઓ, જેની પોલીસ દ્વારા હાલમાં અટકાયત કરવામાં આવી છે. તેમની ટીંગાટોળી કરી અને હાલ પોલીસ ગાડીમાં બેસાડવામાં આવી રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે NSUIના વિરોધ પ્રદર્શન કરી રહેલા કાર્યકર્તાઓ છે, તેમની હાલમાં આ ટીંગાટોળી કરવામાં આવી રહી છે. NSUIના વિરોધ પ્રદર્શનની વાત કરવામાં આવે તો પૂર્વ સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા છે, તેમના દ્વારા 1.5 કરોડની માંગણી કરતો એક ઓડિયો પણ વાયરલ થયો હતો અને આ ઓડિયોને લઈને વિવાદ થયો હતો. તેમનું રાજીનામું પણ લેવામાં આવ્યું હતું. તે ઉપરાંત જે અન્ય સિન્ડિકેટ સભ્ય છે આશીષ અમીન, કે જેમને રાઇફલ એકેડમી છે તે સોંપી દેવામાં આવી હતી અને આ રાઇફલ એકેડમી સોંપી દેવાને લઈને આશીષ અમીનનું હાલ છે તે રાજીનામાની માંગણી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત શ્વેતલ સુતરિયા છે તેમની સામે પોલીસ ફરિયાદ થાય તેવી પણ NSUIની માંગણી કરવામાં આવી છે. આમ કહી શકાય કે NSUI દ્વારા હાલમાં વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તાના બંગલા સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને હાલમાં NSUI કાર્યકર્તાઓની અટકાયત શરૂ છે. આગામી દિવસોમાં આ મુદ્દે વધુ ઉગ્ર વિરોધની પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.